પ્રેમ લગ્ન અને ભાગીને લગ્ન કરવાની જે પ્રથા જે હવે થઈ ગઈ છે એની સામે હાલ ગુજરાતભરમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને ઠેર ઠેર તેને લઈને લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. આ વિષયને લઈને વિવિધ માંગણીઓ કરી રહ્યા છે. હાલમાં જ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આવા જ એક મુદ્દાને લઈને મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી હતી. ત્યારે આજે Mahesana માં પાટીદાર અગ્રણીઓની આગેવાનીમાં એક જનક્રાંતિ મહારેલી યોજાઈ હતી. શું છે આ રેલીની સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની માંગ સાથે Mahesana માં આજે એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. આ રેલીમાં મહેસાણા જિલ્લાના વિવિધ રાજકીય પક્ષોના અને સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રેલીના આયોજકો દ્વારા પ્રેમ લગ્નના કાયદામાં કેટલાક મહત્વના ફેરફારો કરવા માટે સરકાર સમક્ષ માંગણીઓ મૂકવામાં આવી છે. આ અંગે વધુ વિગતો આપતા આ રેલીના આયોજકોએ શું કહ્યું સાંભળીએ.
બિલકુલ, જ્યારે Mahesana ની અંદર જનક્રાંતિ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ને એની સાથે દરેક સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે. સાથે સાથે આખી પાસની ટીમ પણ આજે Mahesana ની અંદર આ જનક્રાંતિ મહારેલીને સમર્થન આપવા માટે આવી છે. ખાસ કરીને કાયદામાં સુધારો કરવા બાબતે આજથી દોઢ વર્ષ પહેલા મુખ્યમંત્રી જાહેરાત કરીને ગયા હતા કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ ચોક્કસ અમે કાયદો બનાવીશું, પણ આવા કાયદાઓના જ્યારે પણ કોઈ પણ કાર્યક્રમોમાં ભાજપના નેતાઓ આવે છે તો ડરના કારણે જાહેરાતો કરીને જતા રહે છે, પણ આવી રીતે વારંવાર આંદોલનો કરવાથી કોઈ કાયદામાં સુધારો વધારો થતો નથી. પણ આજે જનક્રાંતિનું આયોજન કરવામાં આવ્યું છે ને એમાં ખાસ કરીને ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કાયદો બનાવવામાં આવે, અઢાર વર્ષની દીકરીઓને જાણી જોઈને પ્રેમ લગ્નમાં પ્રેમમાં ફસાવીને લગ્ન કરવાના કાવતરા જ્યારે ઘડી રહ્યા હોય ત્યારે કાયદામાં સુધારો કરવો ખૂબ જરૂરી થઈ ગયો છે. અઢારની પણ એકવીસ બાવીસ વર્ષની ઉંમર કરવામાં આવે અને જ્યાં રહેતા હોય ત્યાં લગ્ન નોંધણી કરવામાં આવે. આવા કાયદાઓ બનાવવા મા બાપની મંજૂરી લેવામાં આવે. આવા કાયદાઓ બનાવવાની આ મંચ પરથી માંગણી કરવામાં આવી છે અને રેલી સ્વરૂપે જઈ અને આવેદનપત્ર આપીશું.
અત્યારે દરેક સમાજ, દરેક જ્ઞાતિ, દરેક ધર્મમાં એક મા બાપની પીડા કે છોકરીઓ વીસ વર્ષની મોટી કરીએ અને ભાગીને પ્રેમ લગ્ન કરીને પોલીસ સ્ટેશનમાં એવું કે છે હું મા બાપને ઓળખતી નથી, તો એ પ્રેમ લગ્નના કાયદાના ફેરફાર માટે આજે અમે જનક્રાંતિ મહારેલીનું આયોજન કરેલું છે. એમાં તમામ જ્ઞાતિ સમાજના લોકો અહીંયા ભેગા થયેલા છે અને સરકારમાં અમારી મુખ્ય માગણીઓ છે કે ત્રીસ વર્ષ સુધી તો મા બાપની સહી ફરજિયાત કરો, સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષથી વધુ કરો, છોકરી જે વિસ્તારની વિસ્તારની જ કોર્ટમાં પ્રેમ લગ્ન થવા જોઈએ અને જે છોકરી પ્રેમ લગ્ન કરે તો એની મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે. મંજૂરી મા બાપની ઈચ્છા હોય ને કોઈ લગ્ન કરે તો એમાં તો કોઈને વાંધો જ ના હોય, પણ મા બાપની ઈચ્છા ના હોય તો આગળ આ પ્રશ્નો ઉભા થાય છે.
જો ભાગેડુ લગ્ન પ્રથા એ ગુજરાતનો બહુ મોટો સળગતો પ્રશ્ન છે અને આ પ્રશ્ન અનુસંધાનમાં મહેસાણા patidar samaj દ્વારા અને પાસના કન્વીનર નરેન્દ્ર પટેલ, સુરેશ ઠાકરે અને સતીશ પટેલ દ્વારા તમામ સમાજને સાથે રાખી અને સરકાર શ્રી સુધી ભાગેડુ લગ્ન પ્રથાની વિરોધમાં કોઈક કાયદામાં સંશોધન થાય, કાયદામાં સુધારો થાય એ માંગણીને લઈ અને આજની રેલીનું આયોજન છે.
સરકાર આ માંગણીઓ પર ગંભીરતાથી વિચારણા કરે એવી અપીલ તેમના દ્વારા કરવામાં આવી છે. સરકાર દ્વારા આ ભાગેડુ લગ્ન પ્રથાના વિરુદ્ધમાં કાયદામાં સંશોધન થાય એ માંગણી પણ તેમણે કરી છે. અને તેમની આ માંગણીઓમાં મુખ્ય માંગણી એ છે કે ત્રીસ વર્ષ સુધી માતા પિતાની સહી ફરજિયાત કરો અને સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષથી વધુ કરો. છોકરી જે વિસ્તારની હોય એ વિસ્તારની કોર્ટમાં જ પ્રેમલગ્ન થવા જોઈએ અને જો છોકરી પ્રેમલગ્ન કરે તો તેને માતા પિતાની તમામ મિલકતમાંથી બેદખલ કરવામાં આવે તેવી વિવિધ માંગણીઓ તેમના દ્વારા કરવામાં આવી છે. પાટીદાર સમાજના અગ્રણીઓની આગેવાની હેઠળ આજે રેલી યોજાઈ અને મામલતદારને તેમણે આજે નિયમોમાં ફેરફાર કરવા અંગે જે રજૂઆતો કરી છે, આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસએન ટીવી ન્યૂઝ. નમસ્કાર.